હર હર મહાદેવ મહાદેવ અને બધાને ગુડ મોર્નિંગ.
હેલો મિત્રો, પહેલાં તો ગુડ મોર્નિંગ, હર હર મહાદેવ. ને આપણે આજ રાત રોકાણા હતા, તમને રાતે ખબર જ હશે.
અને આજે આપણે હતા ઝારખંડ ને બિહારની બોર્ડર વચ્ચે, અને આપણે જ્યાં અંબેમાનું જ્યાં મંદિર છે ત્યાં આજે આપણે રાત રોકાણા હતા.
ને બહુ આનંદ આવ્યો, બહુ એટલે બહુ જ આનંદ આવ્યો. રાતે મંગળવાર હતો આજે, એટલે રાતે ભજન, રાતે બે ત્રણ કલાક આનંદ લીધો, બહુ બહુ મજા આવી.
અને આજે રાતે જ્યાં રોકાણા હતા એટલે ફૂલ આનંદ આવ્યો હતો, ફૂલ આનંદ.
કેમ કે ઘણા દિવસો પછી આવા લોકો મળ્યા કે જે ભજન કીર્તન ને આટલું બધું જોરદાર, બહુ આનંદ આવી ગયો રાતે.
કેમ આનંદ આવ્યો, જેમણે લાઈવ રાત્રે જોયો હશે એમને તો ખબર જ હશે. કેમ કે અહીંયા આજે મંગળવાર હતો અને મંગળવારના રાત્રે ભજન ને એવું હોય છે, એટલે આ ભજનનો આનંદ લેવાની કંઈક અલગ મજા હતી આમ, એટલે આનંદ બહુ લીધો.
રાતે એકલા પણ નહોતું લાગતું એમ કે હું એકલો છું એમ. ઘણા બધા લોકો હતા, ભજન હતા, આપણે બહુ સાથે બેઠા, ભજન સાંભળ્યા, બહુ આનંદ આવ્યો.
અને અમારો vlog છે એ છેલ્લા સુધી, લાસ્ટ સુધી જોતા રહેજો.
તો આપણે હવે આગળની સફર ઝારખંડની જઈએ છીએ અને જ્યાં આપણા બાર જ્યોતિર્લિંગમાંથી એક જ્યોતિર્લિંગ ત્યાં છે, ત્યાં જાય છે, દેવઘર જાય છે આપણે.
અને હજી સુધી તમે અમારા ચેનલને સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો પ્લીઝ યાર સપોર્ટ કરો અને સબસ્ક્રાઈબ કરી નાખો. અને યાર આખો ફૂલ vlog જોતા જાઓ, જેથી યાર હું જે આટલી મહેનત કરું છું તો એ મને એની સફળતા મળી જાય.
તો ચાલો આપણો આગળનો vlog જોતા રહેજો, આપણે આગળની તરફ પહોંચીએ. હર હર મહાદેવ.
તો પ્લીઝ યાર ફૂલ vlog જોતા રહેજો અને થોડુંક ભજન સંભળાવું તમને. બસ ત્યાંથી તો આપણે નીકળી ગયા આગળ વૈદ્યનાથના દર્શન કરવા માટે. દેવઘર ગામ છે ત્યાં, ઉત્તરાખંડ ઝારખંડમાં આવેલું છે. ત્યાં આપણે દેવઘર જઈએ છીએ. ત્યાં બાર જ્યોતિર્લિંગનું એક જ્યોતિર્લિંગ ત્યાં છે, ત્યાં આપણે દર્શન કરવા માટે જઈએ છીએ. અહીંના રસ્તા બાકી જોરદાર છે, એટલે રસ્તામાં હાલવાની પણ મજા આવે એમ. અહીંથી ટ્રાફિક એટલી બધી કે નથી રસ્તામાં ખાડા કે જમ્પ ને એવું. પછી તો આપણે પહોંચી ગયા વૈદ્યનાથના દર્શન કરવા માટે. મહાદેવ મહાદેવ. બધાએ પહેલાં તો બધાએ પહેલાં તો અહીંયા જોયું તો લાઈન બહુ હતી, એટલે આપણે ચાલતા આવ્યા. તો તમને આગળ બતાવીશ, તમે જોશો કે ભીડ કેટલી બધી છે. પછી ત્યાં બધા ઘણા બધાને પૂછા કરી કે કેટલા દોઢ બે કિલોમીટર જેવી કંઈક લાઈન હતી એક ધારી. આ તો આપણે જઈએ છીએ રાજી લાઈનમાં. પછી આપણે તો બીજું કાંઈ થાય નહીં, મેં કીધું ટાઈમ છે નહીં, તો બીજા હતા એ કે વીઆઈપી પાસ લઈ લો. મેં કીધું સારું, બીજું શું થાય, મહાદેવ મહાદેવ લઈ લઈ, બીજું કાંઈ થાય નહીં, કેમ કે એટલો ટાઈમ આપણે આગળ નીકળવા માટે બચે. તો વીઆઈપી પાસ લઈ લીધું, પણ તો પણ ત્રણથી ચાર કલાક તોય પણ લાઈનમાં ઊભું રહેવું પડ્યું હતું આપણે. અને તમે જુઓ ભીડ જુઓ, પબ્લિક જુઓ કેટલી છે.
કાલ હર દુઃખ હર દારિદ્ર્ય હર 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 મહાદેવ નમઃ પાર્વતી પતે હર હર મહાદેવ હર.
આપણે દર્શન કરવા જઈ રહ્યા છે, પણ તમને પહેલાં એક અહીંયાના ઇતિહાસની જે વાત છે કે કેવી રીતે અહીંયા જે શિવલિંગ સ્થાપિત થયું છે એ બધી વાર જે કાંઈ છે આપણે જાણવા મળ્યું છે એ બધી આપણે થોડીક વાત કરીએ. પહેલાં તો કે જે અહીંયા વૈદ્ય એટલે વૈદ્ય એટલે ડૉક્ટર, એટલે અહીંયા જે મહાદેવનું જે મંદિર છે, શિવલિંગ છે, અહીંયા ડૉક્ટર તરીકે, કેમ કે અહીંયા એવું માન્યતા છે કે વૈદ્યનાથ છે એમને અહીંયા કંઈ પણ રોગો આ તે કંઈ હોય, મનોકામના રાખવાથી રોગો બધા નાશ થાય છે, એવી બધી માન્યતા છે. અને અહીંયા શિવલિંગ છે એ કઈ રીતે સ્થાપિત થયું? તો રાવણે જ્યારે અહીંયા બહુ મોટું તપસ્યા કરી અને શિવને પ્રસન્ન કર્યા અને શિવને એમની લંકામાં એમનું શિવલિંગ સ્થાપિત કરવા માટે એમને વચન માંગ્યું. શિવે એમને વચન આપ્યું કાંઈ વાંધો નહીં, પણ જો મારું શિવલિંગ છે ક્યાંય તું નીચે ના મૂકજે. પછી રાવણે અહીંયા જે ઝારખંડમાં દેવઘર છે ત્યાં એનું શિવલિંગ છે એ નીચે મૂક્યું. પછી જ્યાં શિવલિંગ નીચે મૂક્યું ત્યાં જ એ શિવલિંગ સ્થાપિત થઈ ગયું અને એ ઇતિહાસ છે એનો. અને બીજી આપણે અહીંયાની વાત કરીએ તો અહીંયા લગભગ શ્રાવણ મહિને કરોડોની ભીડમાં માણસો આવે છે. અને અત્યારે તમે ભીડ જોઈ લો, હું મને કીધું આઠથી દસ કલાક જેવું લાઇનમાં ઊભા રહેશું તો ટાઈમ લાગશે એમ, તો આઠ દસ કલાક લાગત તો આપણે રાત પડી જાત, પછી બહુ મોડું મોડું થઈ જાત. એટલે આપણે જે પાસ લેવાનું હતું વીઆઈપી કંઈક, તો જે દાનને આપવાનું હતું એ આપણે પાસ લઈ લીધું. અને એમ છતાંય મને ચાર કલાક જેવો અહીંયા ટાઈમ લાગી ગયો. એટલે અત્યારે પણ ભીડ બહુ હોય છે અને માણસો અહીંયાથી અહીંયા ચાલી ચાલીને આવે છે, બસો બસો કિલોમીટરથી દૂર દૂરથી. જે કાવડ છે એ ચાલીસ ચાલીસ કિલાની વજનની હોય છે. પછી અહીંયા બીજા પાર્વતી મંદિર છે, ઘણા બધા દેવોના મંદિર છે, અહીંયા ગણેશ મંદિર છે. પછી આપણે શિવના બધે અહીંયા જગ્યાએ દર્શન કર્યા, બધી જગ્યાએ દર્શન કરીને પછી આપણે જવું હતું જગન્નાથ દર્શન કરવા માટે. એટલે જો અહીંયાની પહેલાં તમે ભીડ જુઓ, એટલી ભીડ છે. અને અહીંયા બહુ સાવચેતી રાખવી પડે માણસોથી હાલવા ચાલવામાં, કેમ કે ભીડ જ એટલી, વારંવાર અથડાવ અને રસ્તા તમારે પાછા હું ક્યાંથી આવ્યો હતો ને એ ગોતવા માટે મારે અડધો કલાક થયો હતો, કેમ કે ચારે બાજુ ગેટ છે અને બધી બાજુ સેમ જ લાગે એમ, કેમ કે પબ્લિક એટલી બધી છે એટલે બહુ અઘરું છે. એ પ્રમાણે જે શ્રાવણ મહિનામાં કેટલી ભીડ રહેતી હશે. તો ક્યારેક ટાઈમ મળે તો મહાદેવના વિચાર્યા વગર અહીંયા દર્શન કરવા આવી જાજો, બહુ આનંદ આવશે. અને આજે મને પણ બહુ આનંદ આવ્યો. બાકી બધા મિત્રોને હર હર મહાદેવ. અને તમને ભીડ જુઓ, હું તો એ જ જોતો હતો કે ભીડ કેટલી બધી છે, આ પ્રમાણે શ્રાવણ મહિનામાં કેટલી ભીડ રહેતી હશે. અને આપણો vlog છે યાર ફૂલ જોતા રહેજો. પછી આપણે ત્યાંથી નીકળી ગયા અને પછી આપણે આગળ, કેમ કે સવારથી કંઈ ખાધું નહોતું એટલે ભૂખ લાગી હતી, નાસ્તો તો લઈ લીધો, પણ નાસ્તામાં યાર જો અહીંયા સમોસાને કંઈક લીધું, પણ એની સાથે કાંઈ હોય નહીં. પછી આપણે કાંઈ વાંધો નહીં, નાસ્તો કરીને નીકળી ગયા. રાત્રે આપણે આ જગ્યા પર રોકાવાનું છે. જો પેટ્રોલ પંપ મસ્ત મળી ગયો છે, આપણું ટેન્ટને વગેરે લગાવી દીધું છે, જોઈ લો.
મસ્ત મજાનું જગ્યા મળી ગઈ છે, એટલે આપણું કોઈ ટેન્શન જેવું નહીં. પછી આપણે જમવાનું બનાવવા પહોંચી ગયા. પેટ્રોલ પંપની પાછળ જ મસ્ત પાણીના તે બધી મસ્ત સુવિધા હતી, એટલે આપણે જમવાનું બનાવવા પહોંચી ગયા. હવે જમીને આપણે કરશું આરામ. અને આપણો ફૂલ vlog જોવો છો એ બદલ બધા જ મિત્રોનો ખૂબ ખૂબ આભાર. અને હજી સુધી તમે અમારા ચેનલને સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. અને આપણે મળશું આપણે કાલના જોરદાર એક vlog માં. ને અત્યારે તમને ખબર જ છે કે આપણે દર્શન કરવા જઈએ તો અમુક જે મંદિરોમાં જો કેમેરો વગેરે એલાઉ નથી હોતું, એટલે આપણે બરાબર શૂટ નથી, અને પબ્લિક પણ એટલી બધી હોય છે કે આપણે શૂટ નથી કરી શકતા. તો કંઈ વાંધો નહીં. જો આપણે સાંજે જમવાનું બની જાય મસ્ત મજાની, એટલે બહુ આનંદ આવી જાય. કેમ કે બહારે તો અહીંયા જમવાનું બધે ક્યાંય આપણું સેટ જ નથી થતું, ભાવતું જ નથી એમ. અમુક અમુક જગ્યાએ ક્યાંક સારું મળી જાય તો ઠીક છે, નકર ક્યાંય સારું એવું નાસ્તો કે તે કાંઈ મળતું જ નથી. એટલે જે મળે એ ખાઈ લેવું પડે. બાકી bharatyatra આપણે પૂરી કરવાની જ છે. તો હલો બધા જ મિત્રોને હર હર મહાદેવ મહાદેવ. ને કોમેન્ટમાં હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં. જય માતાજી, હર હર મહાદેવ મહાદેવ. મળીએ આપણે કાલના મસ્ત vlog માં. અને કાલનો vlog જોવાનું.